જેને સરકારે આ સમય ની અંદર મદદ કરવાની જરૂર હતી પણ જે પ્રમાણ માં નુકસાન થયું અહીંયા મુખ્યમંત્રી મીડિયા વાળા ને બધા મંત્રીઓ આવ્યા અને એવડી મોટી જાહેરાત સમયની અંદર સરકાર કઈક સારી મદદ કરશે પણ આજ સુધી આ દિવાળી તો ગઈ પણ હજુ આ ચોમાસા શિયાળાની સિઝન આવી તો આ સુધી પણ આ ખેડૂતોને કોઈ વળતર મળ્યું નથી એટલા માટે કરીને આ કોંગ્રેસના આગેવાનોએ અમારે સરકારના કાન એના બેરે કાન એની જે અવાજ કાન બેરી સરકારને એનો અવાજ આ લોકોનો અવાજ ખેડૂતોનો અવાજ સરકાર સુધી પહોંચે એના માટે કરીને આ જન આક્રોશ રેલીનું આયોજન કર્યું છે ખેડૂતો એક બાજુ ગુજરાતી આપદોથી ઘેરાયેલો છે અને બીજું ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય એમના માણસો હોય તો એમને કમલમમાં માં બોલાવીને

ને કોઈ સલામતી નથી અને એમને ગમે ટાઈમે છૂટા કરી દે આ પરિસ્થિતિ ગુજરાતની છે ત્યારે કરાર આધારિત યુવાનોને કાયમી કરવામાં આવે એટલા માટે જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે આવા અનેક મુદ્દાઓ જ્યારે આપણી સામે છે માપણી જમીનની માપણી સીટ હોય પારસર સરકારનો કે આપણો ગુજરાત સરકાર જે પ્લોટ આપે છે ગરીબોને આજે તમે જુઓ કે આ ખરાબ હોવાના સાહેબ એટલો પ્રશ્ન છે તમારે જેટલો ખળવાર છે એટલું રેગ્યુલર કરી આપશું ડ્રોન થી સર્વે કર્યા અનેક વખત ચૂંટણી વાયદા આપ્યા આ સુધી રેગ્યુલર કર્યા નથી અને કઈ બી ચૂંટણી અને ગરીબોના ઝુંપડા આ બનાસકાંઠાના વિસ્તારમાં પડી રહ્યા છે ને એના માટે કરીને જન આક્રોશ રેલી આયોજન કર્યું છે ત્યારે અનેક મુદ્દાઓ એવા છે કે જે સરકાર સુધી પહોંચાડીશું અને ખાસ કરીને એસઆઈઆર એસઆઈઆર એટલે આપણો જે અત્યારે આપણે બધા જે બેઠા છીએ એ તમામ હાલની તારીખમાં જે સરકારે ઝુંબેશ ઉભારી અને મતદાર યાદી સુધારણા કાર્યક્રમ કર્યો તેમાં આપણે હાલની તારીખમાં કોઈ મતદાર યાદ નથી આ ભારતના બંધારણમાં કોઈ નાગરિકને સમાન હક મળ્યો હોય અને કોઈ વસ્તુ મફત મળી હોય તો એ બંધારણમાં આપણને એક વ્યક્તિને એક વોટનો અધિકાર મફતમાં મળ્યો છે અને વોટનો અધિકાર માટે કરીને જ્યારે મતદાર યાદી એ વેરિફિકેશનનો પ્રોગ્રામ ચાલતો હોય ત્યારે અમુક પાર્ટીએ જ્યારે મિટિંગ કરતી હોય તો એ મિટિંગની અંદર કહેવામાં આવે છે કે જે કોંગ્રેસને માંડવાવાળા જે વર્ગો જે સમાજો છે ને એના ફોર્મ ઓછા ભરાય ને એવું કરજો અમે એવું નથી કહેતા પણ તમને બધાને વિનંતી કરીએ છીએ કે આપણો પોતાનો એક વોટનો અધિકારનો આપણને લોકશાહીની અંદર એક વોટનો અધિકાર મળ્યો છે એ છીનવાય ના જાય એના માટે કરીને સમય મર્યાદાની અંદર ફોર્મ ભરાવજો બારે આપણે મજૂરી મજૂરીઆતે ગયા હોય નોકરીએ ગયા હોય ગુજરાતના ભારત તમામ કોંગ્રેસના કાર્યકરો ગલીમાં મોઢલામાં બધે ફરી અને જેટલા આપણા મતદારો છે એ મતદારો પાછળ રહી ના જાય અને સમય મર્યાદાની અંદર એનું ફોર્મ ભરાયું કરજો મને ઘણા બધાએ ફોન કરીને કીધું કે બેન અમારી પાસે તો ચૂંટણી કાર્ડ છે અને મતદાર યાદીમાં નામ હોય તો તમારું ચૂંટણી કાર્ડમાં નામ આવ્યું હોય પણ એ આપડો એકાબીજા સાથ સહકાર આપીને લડીશું અને ખાસ કરીને તો આજે જન આક્રોશ કોંગ્રેસ પક્ષના જવાબદાર આગેવાનો જયારે અહિયાં સ્ટેજ ઉપર છે ત્યારે આ કોંગ્રેસ જે ક સત્તા માટે નહીં પણ સેવા માટે સમર્પિત છે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમ કહેતા હોય કે અમે કોંગ્રેસને નેસ્ત નાબૂદ કરીશું ત્યારે આજે હું ડાડી જનના દામમાંથી એમને ચેલેન્જ કરું છું કે આ દેશમાંથી અંગ્રેજોને કાઢ્યા હોય ને તો એ કોંગ્રેસ પાર્ટી છે તમારી હાથ ભેદી પર એવી નહીં હોય કે જે કોંગ્રેસને નેસ્ત નાબૂદ કરી કે અમે

અમે સરદાર વિચારધારા વાળા છીએ પણ જો તમે કઈ વધારે એવું કર્યો તો અહીંયા ભગતસિંહ પણ બેઠા છે અને ઝાંસીની રાણીઓ પણ બેઠી છે અમે અમારા કાર્યકરો માટે કોઈ પણ વસ્તુ કરવા માટે તૈયાર છીએ આજે ખૂબ મોટી સંખ્યામાં તમે આવી અને અહીંયા બધા જ હાજર રહીને આ જનાક્રોશ રેલીમાં હાજરી આપી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર